નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું ગૂગલની. ગૂગલ ઘણી બધી સર્વિસ આપણને ફ્રીમાં આપે છે, તો વિચાર આવે કે ગૂગલ પૈસા કેવી રીતે કમાતું હશે? મિત્રો, ગૂગલની ઘણી બધી સેવાઓ છે, જેમાં ગૂગલનું સર્ચ એન્જિન છે, જેના ઉપર તમે મફતમાં સર્ચ કરી શકો છો. બીજી સેવા છે જીમેલ, જેની અંદર તમે મફત મેલ કરી શકો છો. યુટ્યુબ યુટ્યુબ ઉપર તમે મફતમાં સર્ચ કરી શકો છો અને તેનો ઉપયોગ કરી શકો છો. ગૂગલ પ્લે સ્ટોર, જેમાં લાખો કરોડો એપ્લિકેશન તમે મફતમાં ડાઉનલોડ કરી શકો છો. ગૂગલ ક્લાઉડ, જેની અંદર તમે પંદર જીબીનું સ્ટોરેજ પણ કરી શકો છો. તો મિત્રો, આપણને એમ થાય કે ગૂગલ આટલી બધી સર્વિસ, જે મુખ્ય સર્વિસ છે, તે મફતમાં આપે છે, તો ગૂગલ કેવી રીતે પૈસા કમાતું હશે? તો મિત્રો, ગૂગલનું પૈસા કમાવાનું પ્રથમ કારણ છે એડવર્ટાઇઝ, એટલે કે જાહેરાતોના માધ્યમથી. ઉપરાંત મિત્રો, ગૂગલ ક્લાઉડમાં પંદર જીબીથી વધારે તમારે વાપરવું હોય તો તમારે પ્રીમિયમ પેક લેવું પડે છે. એવી રીતે મેલમાં પણ જીમેલ તમે યુઝ કરતા હોય તો પંદર જીબીથી વધારે તમારે વાપરવું હોય તો તેની અંદર તમારે પ્રીમિયમ પેક લેવું પડે છે. હવે મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો ક્યાંથી કમાય છે ગૂગલ? સર્વિસ ફ્રી છતાં અબજોની આવક, દરેક સર્ચ ઉપર કેટલી નોટો છાપે છે, તમામ પ્રકારની આ માહિતી આ એક વિડીયોમાં જાણીશું. મિત્રો, અંત સુધી બન્યા રહેજો, જેથી તમને તમામ પ્રકારનું નોલેજ મળતું રહે. ગૂગલ એક એવું સર્ચ એન્જિન છે કે જે ભાગ્યે જ કોઈ એવી વ્યક્તિ હશે કે જેને તેની જરૂર ન હોય. જો તમે કોઈ પ્રશ્નનો જવાબ શોધવા માંગતા હોય અથવા તો નોકરી શોધવા માંગતા હોય અથવા તો તમારી પસંદગીની કોઈ વસ્તુ શોધવા માંગતા હોય, તો તમે તરત જ ગૂગલનો સહારો લો છો. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે બધી સેવાઓ મફતમાં છે, તો ગૂગલ એમાંથી કમાય છે કેવી રીતે? દર મિનિટે લાખો લોકો ગૂગલ પર કંઈક ને કંઈક સર્ચ કરતા હોય છે. અમને બધા જવાબો ગૂગલ પરથી સરળતાથી મળી જાય છે. અહીં આપણે તે બધું મળે છે જે આપણે શોધવા માંગતા હોઈએ છીએ અને તે પણ મફતમાં. શું તમે વિચાર્યું છે કે તમે ગૂગલની મોટાભાગની સેવાઓ મફતમાં મેળવો છો, તો પછી કંપની કેવી રીતે કમાય છે? ગૂગલની પેરેન્ટ કંપની આલ્ફાબેટની કમાણી અબજો ડોલરમાં છે, જ્યારે વપરાશકર્તાઓ તેની મોટાભાગની સેવાઓની ચૂકવણી કરતા નથી. એટલે કે મિત્રો, ઘણી બધી સેવાઓ ગૂગલની વાપરે છે, એટલે કે પંચાણું ટકા લોકો તેમાંથી જે પ્રીમિયમ પેક હોય છે તે ખરીદતા નથી. તમને જણાવી દઈએ કે ગૂગલ તમારી સર્ચની દર મિનિટે કમાણી કરે છે. કમાણી પણ એટલી કે તેનો અંદાજ પણ લગાવવો મુશ્કેલ છે. ગૂગલની કમાણી સમજવા માટે તમારે પહેલાં તેના બિઝનેસ મોડલને સમજવું પડશે. કંપની એક બે રીતે નહીં પણ અનેક રીતે પૈસા કમાય છે. ગૂગલને સૌથી વધુ આવક એડવર્ટાઇઝિંગ સર્ચ કરીને મળે છે. આવો જાણીએ તેનું સંપૂર્ણ ગણિત.
ગૂગલ ક્યાંથી પૈસા કમાય છે? તો તેનું સર્ચ પ્લેટફોર્મ વપરાશકર્તાઓ માટે તો મફત છે, પરંતુ ઘણી સેવાઓ મફતમાં આપવામાં આવે છે. આ પ્લેટફોર્મ પર દરરોજ કરોડો લોકો ઘણી બધી શોધ પણ કરે છે. કંપની તેમને તેમના શોધના પરિણામોને સંબંધિત જાહેરાતો પણ બતાવે છે. માનો કે તમે કોઈ રેસીપીની જાહેરાત જોતા હોય તો તમને એના સંલગ્ન જે પ્રોડક્ટો હોય તેની જાહેરાતો બતાવવામાં આવે છે અને તેમાંથી તે પૈસા કમાય છે. આ સિવાય company cloud service, hardware, premium content ઉપરાંત ગૂગલ પોતાના ફોન પણ લોન્ચ કર્યા છે, તેવી રીતે પણ તે પૈસા કમાતું હોય છે. મિત્રો, એક સર્વે અનુસાર વાત કરીએ તો જાન્યુઆરીથી માર્ચ મહિનામાં પાંચ પોઈન્ટ સિત્યોતેર લાખ કરોડની કમાણી ગૂગલે કરી લીધી છે. ગૂગલ જાહેરાતમાંથી સૌથી વધારે કમાણી કરે છે. નિધિ સ્ટોક એક્સચેન્જે ડેટા જાહેર કર્યો છે, જે મુજબ જાન્યુઆરીથી માર્ચ બે હજાર ત્રેવીસમાં ગૂગલે પાંચ પોઈન્ટ સિત્યોતેર લાખ કરોડની કમાણી કરી લીધી હતી. આ માત્ર ત્રણ મહિનાની ગૂગલની આવક છે. મિત્રો, એકંદરે કમાણીમાં જાહેરાતનો હિસ્સો સત્તાવન પોઈન્ટ આઠ ટકા હોય છે, જે લગભગ ત્રણ પોઈન્ટ પાંત્રીસ લાખ કરોડ રૂપિયા છે. આ ઉપરાંત કંપની ક્લાઉડ સહિત એડસેન્સથી પણ એક દસ પોઈન્ટ સાત ટકાની કમાણી કરે છે, જે લગભગ એકસો ને છવ્વીસ હજાર કરોડ રૂપિયા થાય છે. મિત્રો, દરેક શોધ પર કેટલી નોટો છાપવામાં આવે છે તેની વાત કરીએ તો ગૂગલ દરેક પસાર થતી મિનિટે સરેરાશ બે કરોડ રૂપિયાની કમાણી કરી લે છે. એટલે મિત્રો, આ એક એવરેજ કાઢવામાં આવ્યું છે. વર્ષ બે હજાર એકવીસનો બીજો ક્વાર્ટર કમાણીના મામલામાં ગૂગલ માટે સૌથી સારો રહ્યો હતો. ગૂગલે વર્ષ બે હજાર એકવીસના બીજા ક્વાર્ટરમાં એકસઠ પોઈન્ટ નવ બિલિયનની કમાણી કરી હતી. ગૂગલની આ કમાણીમાં ગૂગલનો સર્ચનો સૌથી વધુ હિસ્સો રહ્યો છે. ગૂગલે સર્ચથી પાંત્રીસ પોઈન્ટ આઠ બિલિયનની કરોડની કમાણી કરી લીધી છે. એટલે કે ગૂગલ તમારી સર્ચથી લગભગ દર મિનિટે લગભગ બે કરોડ રૂપિયા કમાઈ રહ્યું છે. મિત્રો, ખાસ વાત છે કે ગૂગલે સૌથી વધારે કમાણી કોરોના કાળમાં કરી હતી, કારણ કે કોરોના કાળમાં સૌથી વધારે લોકો પાસે સમય હતો અને કંઈક ને કંઈક રોજગારી મેળવવાના પ્રયત્ન કરતા હતા, ત્યારે તેનું સર્ચ એન્જિન ટોપ ઉપર ચાલ્યું ગયું હતું. અને કહી શકાય કે બે હજાર ઓગણીસ પછીનો જે તબક્કો હતો તેમાં ગૂગલે ભયંકર એટલે કે કરોડો અબજો રૂપિયાની કમાણી કરી લીધી છે. તો મિત્રો, હવે તમને વિચાર નહીં કરવો પડે કે ગૂગલ ક્યાંથી પૈસા કમાય છે. તો મિત્રો, આશા છે કે આ વિડીયો તમને પસંદ આવી હશે. વિડીયો પસંદ આવી હોય તો અન્ય મિત્રોમાં શેર કરવાનું અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, ફરીથી એક નવા નોલેજ સાથે મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.